આજ રોજ પાટણ જિલ્લાના રાધનપુર એપીએમસી ખાતે પાટણ જિલ્લા ભાજપ દ્વારા તિરંગા યાત્રાના આયોજનના સંદર્ભમાં પાટણ જિલ્લા ભાજપ મહામંત્રી રમેશભાઈ સિંધવના અધ્યક્ષ સ્થાનેથી રાધનપુર તાલુકા અને શહેરના ભાજપ સંગઠનની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિશાળ તિરંગા યાત્રામાં રાષ્ટ્રપ્રેમી જનતા જોડાય તેના માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું થ તિરંગા એના આયોજન માટે આજે દરેક મંડળની અંદર એક સાથે બેઠકોથી તો ભારતીય જનતા પાર્ટી આપેલા કાર્યક્રમ પ્રમાણે દરેક શહેર તાલુકાની અંદર જે આપણા મહાન પુરુષોના સ્કેચ્યુ છે એનું સ્વચ્છતા કરવાનું એને પુષ્પાંજલિનો કાર્યક્રમ અને વિશાળ સંખ્યાની અંદર ત્રિરંગા યાત્રાનું આયોજન પણ દરેક મંડળમાં કરવાનું એના આયોજન માટે એ ઉપરાંત જિલ્લા કક્ષાએ ચૌદ તારીખે વિભાજનની વિભીષિકા એ કાર્યક્રમ થશે અને આઝાદી વખતના જે પ્રસંગો છે એ સ્મૃતિ બધાને અપાવવા માટેના કાર્યક્રમ થવાના અને પંદરમી ઓગસ્ટના દિવસે રાષ્ટ્ર ધ્વજ અને સન્માન માટે એ કાર્યક્રમ જે થવાનો છે લાસ્ટ અટકાવવાનો કાર્યક્રમ તો એમાં પણ વિશાળ સંખ્યાની અંદર કાર્યક્રમ ઉપસ્થિત રહી એના આયોજન માટેની આજની બેઠક છે દરેક ઘર ઉપર તિરંગા લગાવવામાં આવે એના માટે પૂરતી સંખ્યામાં તિરંગા આપી અને દરેક ઘરે તિરંગા થાય એના આયોજન માટેની આ બેઠક રમેશભાઈ સિંધવ મહામંત્રી પાટણ જિલ્લા ભાજપ